ભરૂચ જિલ્લામાં ઔદ્યોગિક ઉત્પાદનોથી ધમધમતી ઉદ્યોગનગરીમાં સર્જાતા અકસ્માતમાં નિર્દોષ કામદારો મોતને ભેટતા હોય છે, ત્યારે અકસ્માત સર્જાતા ઉદ્યોગો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા કરવામાં આવી છે અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી, જેમાં Congress સમિતિએ ગંભીર અકસ્માત સર્જાતા ઉદ્યોગો સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી. જ્યારે ઉદ્યોગોમાં સર્જાતા અકસ્માત બાદ ડીઆઈએસએસ દ્વારા પણ યોગ્ય તપાસ કરવામાં ન આવતી હોવાના આક્ષેપ કોંગ્રેસે કર્યા છે.
ત્યારે આ બેફામ બનેલા ઉદ્યોગોને અને જિલ્લાનો વિકાસ તમે આવકારીએ છીએ, પણ આ બધા પર નિયંત્રણ ખૂબ જરૂરી છે. ત્યારે Gujarat ફોરોમાં જે બનાવ બનેલો છે એને એક જ પ્લાનને આટલો બધો બનાવ, માનવના જીવ હણાયા છે. અગાઉ પણ કેટલા લોકોના જીવ ગયેલા છે એને દફનાવી દેવામાં આવેલું છે, બહાર લાવવામાં નથી આવ્યું. એન કે બેન કે પ્રકારે બધાના ખિસ્સા ભરી નેતાઓથી લઈને તમામ લોકોના બહાર લાવવામાં નથી આવ્યું. ત્યારે આ એક જ પ્લાનને ક્લોઝર નોટિસ આપી છે. આટલો બધો માનવીનો વધનો ગુનો લાગવો જોઈએ, આટલી બેદરકારીનો ગુનો લાગવો જોઈએ, આખી તમામ કંપનીને ક્લોઝર નોટિસ આપવી જોઈએ. ત્યારે એક પ્લાનને નોટિસ આપીને ખાલી તંત્રને લોકોને ખુશ કરી દેવાની જે નીતિ છે એને Congress સખત શબ્દો વખોડે છે અને આખી કંપનીને ક્લોઝર નોટિસ આવે એ અમે માગણી સાથે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરીએ છીએ.